Bhavnagar ના દેવળિયામાં ખેડૂત દંપતી પર હુમલા બાદ રોષ જોવા મળી રહ્યો છે, જેમાં દંપતી પર હુમલાને લઈને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેને નિવેદન આપતા કહ્યું છે કે વડીલોની એકલતાનો લાભ અસામાજિક તત્વો લઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના ગામડાઓમાં પણ સમરસતા માટે ખેડૂત સંવાદ યોજાયો, જેમાં પોલીસ અધિકારી પણ ખેડૂતોને હૂંફ આપવા માટે હાજર રહ્યા. દેવળિયા આસપાસના લોકો પરિવારને હૂંફ આપવા પહોંચ્યા હતા. બસોથી વધુ લોકોએ પરિવારને મળી હિંમત પાઠવી. તો હાલ આરોપીને કડકમાં કડક સજાની માંગ કરવામાં આવી છે. વૃદ્ધ દંપતી ઉપર હુમલો કરનાર આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું, ત્યારે આઠ શખ્સો સામે ફરિયાદ, બે આરોપીઓને લાવવામાં આવ્યા છે. પ્લોટ પચાવી પાડવા માટે દંપતી તેમજ વૃદ્ધા પર હુમલો કર્યો હતો.
ના, એને ભાઈ પલોટ લેવો હતો. ભાઈની વાડીએ ગયા હતા. એ વાડીએથી સાડા અગિયાર આવ્યા ને ઓસરીમાં બેઠા હોલમાં. ત્યાં એ વાટ જોઈને બેઠા હતા ત્રણ ચાર પાંચ જણા. તે આવ્યા ને એને પૂછ્યું, આ એને કીધું કે આવો કે આ આવ્યા બેઠા. પછી કે પલોટ દેવાનો હશે? ભાઈએ ના પાડી કે પલોટ નહીં દઉં. તે એને આવડી ગાય કાઢી અને ભાઈને કાટલો ત્યાંથી થોભીને એમ ફળી મારતા મારતા આવ્યા સાત આઠ જણા. પછી આ બમ પાડી ધોડો કે મારે મારી નાખશે ક્યાંક.
અમારા છોકરાઓને પપ્પા એમ કીધું કે પ્લોટ નથી દેવાનો, એ કે એમ તે કે ઈ થાય ઈ કરી લેજે તાર બાપને એમ કરીને ગાળવી દેવા. અને એ કે થાય ઈ કરી લેજે, વીસ વર્ષ જેલમાં રહેવું પડે ને તો રહેવું, પણ એ કે પ્લોટ તો લેવાના છે એટલે લેવાના છે. એમ કરીને મારતા મારતા ડેલે લઈ ગયા. મેં ધોડો કોક મારી નાખશે એમ. તે હું ગઈ ત્યાં મને બે લાફા મારી દીધા અને એક પેલા દાદા હતા ને એને લાકડીને ઠોહો માર્યો. ભગાભાઈ નહીં, હિન્દુ દાદા, તું બોલ મને. હા હા, તે દાદાએ મને લાકડીને ઠોહો માર્યો. તે પછી ત્યાં અમારા બા આવ્યા, ઈ કે બધા થઈને બેન મારી નાખશો એમ મણ્યા બોલવા અમારા બા ઈ કે.
હું તો એમ કહીશ કે સૌરાષ્ટ્રની ખેતી જો બચી હોય તો ડાયમંડ વ્યવસાયને કારણે સૌરાષ્ટ્રની ખેતી બચી છે. અત્યારે ખેતી કરવી બહુ મુશ્કેલ છે, આટલી બધી મોંઘવારી છે, મજૂરો મળતા નથી. તેમ છતાં અમારા બાપદાદાની જે મિલકતો છે, ઘર હોય, ખોરડા હોય, સીમે શેઢે વાડીએ, બધી મિલકતો સાચવવા માટે કાં વડીલ ભાઈઓ હોય અને કાં ગલઢા મા બાપો હોય, એમને જ્યાં ત્યાં વાડીએ કે ખેતરે કે ગામમાં ખૂબ જ રંજાડ થઈ રહી છે. શેઢા પાડીએ કે બીજી ત્રીજી રીતે ખૂબ શોષણ થઈ રહ્યું છે. પણ અમારી પડખે ભગવાન સતત અમારી ઉપર કૃપા છે. ગમે એટલો ઘસારો અમને આપે તો પણ અમે કોઈ પણ હિસાબે સહન કરીને પણ અમારી બાપદાદાની મિલકતો અહીંયા જાળવવા માટે તત્પર રહ્યા છીએ. ખાસ કરીને મારે એટલું કહેવાનું કે ગામડાઓમાં હમણે હમણે કાળા તળાવમાં, અહીંયા પીપળિયા ગામમાં અને અડખે પડખેના બે ચાર ગામોમાં ખૂબ ખૂની હુમલા કરી અને વૃદ્ધોને મારવામાં આવ્યા છે.
આવી રીતે જો કોઈએ ખોટી પોતાના નામની મિલકત ન હોય અને મકાન બનાવીને બેઠા હોય અને પાડોશી કોઈ દાદાગીરી કરે તો બરાબર છે. આ તો પોતાની માલિકીની જમીન છે, એમાં બાજુવાળાએ આ જગ્યા લઈ લેવા માટે થઈ અને એ વિનંતી કરે, મંદિર બનાવવું હોય, ઓલાને ન જોતી હોય, વેચવી હોય તો બે નંબરની વાત છે. પણ આવી રીતે ધાક બતાવી, ડારો કરી, મારી અને આ લખાવી લેવાની વાત છે. યાર, આવી રીતે લખાવી લેવાની વાત હોય ત્યારે કોઈ સમાજ સાખી ન લે અને એ માટે આજની મિટિંગ આજે નક્કી કરશે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે, જેથી કરીને ગામડામાં આવા બીજા બનાવો ન બને.
ગત તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લાનું ઉમરાળા પોલીસ સ્ટેશનનું દેવળીયા ગામ છે કે જ્યાં એક દંપતી છે તેની પર આઠ વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ મુજબ પોલીસ દ્વારા રાયોટિંગની ફરિયાદ છે નોંધવામાં આવી હતી. બનાવની વિગત જોઈએ તો એક જે પ્લોટ હતો એ પ્લોટ જે વીસ ફૂટ જેટલો પ્લોટ છે એ લેવા બાબતે માથાકૂટ થઈ હતી અને જે જેના આધારે પોલીસ દ્વારા રાયોટિંગનો ગુનો છે નોંધવામાં આવ્યો હતો. સદરુ ગુનાના આરોપી જે છે તેને આજે આજરોજ દેવળીયા ગામ ખાતે જે જગ્યાએ ઘટના બની હતી એ ઘટના પર લાવી અને ઘટનાનું છે રિકન્સ્ટ્રક્શન પોલીસની હાજરીમાં કરવામાં આવ્યું છે.